એ કાકા રત્ના સાંડળી ધીમે હાકો, ફરકે મારી આંખો, એ કાકા ફરકે મારી આંખો.
એ સગુણા
એ કાકા રત્ના આડાયું ભાસે લૂંટારા કાકા, સાંડળી ધીમે હાકો, એ કાકા સાંડળી ધીમે હાકો.
અરે કોણ મોહ એવો જાગ્યો છે કે આ રત્નાની હાંડને રોકે? પણ બેન જરાક તું જરાક આંકવા રેજે, આયા કોકના ડોબા છૂટી ગયા હોય એવું.
ડોબા કોને કયો છો? આ તને
એટલે પણ આ જો ને હિંગડા એવું ના કાળા કાળા લુગડા પહેર્યા.
આ તે ધોળા ધોળા પહેર્યા, હું પહેર્યું?
પણ મને લાગ્યું આ દાડો એ ભેહું છૂટી ગઈ કોકને એવું લાગ્યું.
આ દોલત દોલત સંભળાય છે? તમારા બાદશાહના મંડળ આયા તે સંભળાય. અમને એની બીક લાગે છે. શેઠ દિલ્હીમાંથી આયા 500.
કે આમ તમારે ડોહા ડાભોળા વાટવા જાવ ને દોલત ના અહીંયા એમ થોડી મફતમાં કઈ મળી જાય. હાલ એટલે તારે શું કામ છે?
તારું નામ? મારે કામ છે.
એટલે મારું નામ રત્નો છે.
આ તે ઈ.
એટલે પણ શું છે?
તને જ ગોતતા હતા જંગલમાં.
પણ મારું મેં ક્યાં તારી પાસેથી ક્યાંય 5-10 હજાર લઈ લીધા?
તને ગોતવા ગયા કૂતરું પડ્યું આયા.
હા તમે પણ તમારા વે એવા છે ફાડી જ નાખે ને પણ.
તારે અહીંથી નીકળવું હોય ને તમારી હારે ગેમ રમવી પડે.
હા એટલે ઈ કેવી ગેમ આવે?
એ અમે તને શીખડાવશું.
એટલે પણ દાદા મને નો આવડે, મને ઢોર સારતા આવડે.
એ અમે તને શીખડાવશું, રમવી જ પડશે.
એટલે ભાઈ મને જવા દે ને, મારે મોડું થાય એમ.
આ જોઈશ ને,
એટલે તારું હવા વેચનું દાંતડું છે ભાઈ, મેક નહીં.
આ ભલે હોય હવા ઓછું હોય તોય કામ સારું કરે.
એટલે તારે રમવું છે કે નહીં? તારે રમવું છે કે નહીં?
એટલે ભાઈ મને જલ્દી જવા દે ને એમ કઉ છું.
રમ્યા વગર તો જવા ઉતાવળ છે અમારે, હમણાં બાદશાહના બસા આયા.
હાલ તો હાલ હાલ ગાય ઘા હાલ હાલ ગાય ઘા તું હાલ.
ઓય!
એટલે એ ભાઈ રેવા દે,
આને પકડો,
એટલે એ રેવા દે.
આને આયા બાંધી દો.
આની નો બજાડો
બાંધો કોઈને. એની એને ના બાંધી દો. એ બાંધ્યો એને. અરે સગુણા, તું આમ કઈ બાજુ જઈ રહી છો?
અરે વીરા, પિંગલગઢથી આવું છું ને પોકરણગઢ મારા વીરાના લગ્નમાં જઈ રહી છું વીરા.
અરે સગુણા, હવે તારા વીરાના લગ્નમાં જવાનું આજથી તું માંડી વાળ.
અરે વીરા, એવું તો શું થયું મારા વીરાના લગ્નમાં જવાનું માંડી વાળું વીરા?
અરે સગુણા, કેમ કે તારા ભાઈ રામદેવે મારા બાદશાહ સાથે વેર બાંધ્યો છે સગુણા, એટલે જ કહું છું તું આજથી જવાનું તું માંડી વાળ.
અરે વીરા, વેર તો તે મારા ભાઈ સાથે બાંધ્યું છે, હું તો એની બહેન ગણાવ વીરા. મને લૂંટીને તને શું મળશે વીરા? હજી સમજાવું છું, મને લૂંટવી રવા દે.
અરે સગુણા, વેરનો બદલો તો ગમે એની હારે વેરાય, એટલે જ હું જોઉં છું તારો ભાઈ રામદેવ જંગલમાં તારી કેવી વારે આવે છે. પોકાર તારા ભાઈ રામદેવને,
અરે વીરા, હજી સમજાવું છું, મને લૂંટવી રવા દે. જો મારા ભાઈ રામદેવને ખબર પડશે તો તારા દિલની ધણોક બનોક નીકળી જશે વીરા. હજી સમજાવું છું, મને લૂંટવી રવા દે.
પોકાર સગુણા તારા ભાઈ રામદેવને. હું પણ જોઉં છું તારો ભાઈ રામદેવ કેવો તારી વારે આવે છે પોકાર સગુણા.
હજી સમજાવું છું વીરા, મને લૂંટવી રવા. વીરા વગડી ટાણી તમારી બેનડી રે.
Vagade Lutana
ઓને ઢીલા બેલી કરજો આજ Vagade Lutana તમારા બેનડી રે.
એવા વીરા વેલી કરો મારી
આજ દિલ્હીના ચોરુઈ ઉરડા બાંધિયા રે.
ભાઈ દિલ્હીના ચોરોએ ઓરડા બાંધિયા રે.
ઓને લૂંટ્યો તારી બેની કેરમાં. ભાઈ દિલ્હીના ચોરુઈ ઉડા બાંધિયા રે.
એવા લૂંટા બેની બાના માન વીરા મારા. ભાઈ દિલ્હીના ચોરોએ ઓરડા બાંધિયા રે.
વીરા હમણા રામદેવ બાણલા વાંચશે.
ભાઈ હમણાં રામદેવ વાણલા બાજશે રે.
ઓને દેખે મને ધુરી જન વીરલો. ભાઈ હમણા રામદેવ બાણલા વાંચશે રે.
એવા જોઈ ભાઈ દુરી જન મન લો વીરા મારા. હમણાં રામદેવ વાણલા બાજશે રે.
અરે વીરા, હમણે સૂરજ નારાયણ ઉગશે વીરા, આ દુર્જન ઉગશે જશે વીરા. આ મારી લાજ નહીં, તારી લાજ લૂંટાય છે વીરા. અરે કાકા, આ 5 વર્ષના બાળકને હેમ કેમ પોકરણગઢ પોગાડો? હું પોકરણગઢ આવી વીરાને શું મોઢું બતાવું કાકા? અને મારો દેહ જંગલમાં વીરા.
અરે કાકા, આટલા આટલા પુકાર કર્યા પણ છતાં મારી વારે પણ આવવા રાજી. નાનો ભાઈ છે ને મોટી બેની કસોટી પણ કરે. વીરા, મારી વાત માનો, આ 5 વર્ષના બાળકને હેમ તેમ પોકરણગઢ પોગાડો અને હું મારો વિખડા ગોળી મારો ને જંગલમાં જ પાડું. કાકા, આજ વિખડા એ ગોળ્યા રે માજમ રાત મારે, પાડવો પોતાનો
અરે અંબારી વસ્ત્ર સોપિયા રે, ઓને દીધા મારા બેની બાને સાચું રે બોલો ને મારા બેન.
ખોટું બોલે બોલો રે તમે સાચું રે, સાચું રે બોલો ને મારા બેનડી.
મારા ભાઈ, જે તમારો માલ લૂંટાણો હોય એ મને સત્ય કયો મારા બેન, હું આવી ગયો છું. જે તમારો માલ લૂંટાણો એ મને સત્ય કયો મારા બેન.
અરે કાકા,
હા મારી બેન.
અત્યારે ભાઈ મને પૂછે છે, બેન તારો કેટલો માલ લૂંટાણો છે? કાકા, મારે ભાઈને શું જવાબ દેવો?
અરે મારી બેન, પીઠી ભરાની મીંઢળ બંધ છે. ભાઈ આવ્યા છે, ભાઈ ધીંગાણામાં જાય, કાંઈ ખીલી ખટકો થાય તો માતાજી આપણને ઠપકો દે. આપણે ભાઈ આવ્યા એટલે બધું આવી ગયું. ભાઈને ખોટું બોલ મારી બેન.
મારી બેન, જો જૂઠું બોલશો તો દિલમાં કાળો કોટ નીકળશે. જે માલ લૂંટાણો હોય મને સત્ય કયો મારા બેન.
અરે કાકા, હવે ભાઈને મારે શું જવાબ દેવો?
હવે જે થવાની હોય તે થાય મારી બેન, ભાઈને હાવ હાસુ કે.
અરે કાકા, તમે પેલા જૂઠું બોલવાનું કહો છો, હવે સાચું બોલવાનું કહો. તમે પણ મને છેતરી હો કાકા.
હા મારી બેન, આમાં પાપના ભાગીદાર તો હું છે.
આજ બેની બા એક હું ને વીરા સાંભળો એ હોજી હોજી.
એ કહો મને દિલડાની વાત, મારા બેની બા એ કહે ને વીરો યાદ સાંભળે.
ભાઈ Vagade Lutana Saguna Bendi ઓજી ઓજી.
એ કુવાલાએ મારા એવા તમને આવા પહેરેલા એ ઘરેણા તમારા રૂપિયા આજી ઓ.
ભાઈ કાકાને એ મન ગમતો કાકાનો સાંડિયો એ ઓજી ઓજી.
એ વર્ષે રે કાકા માર બેની બાયા
આ વીરા.
એને આંખે આસુડાની ધારું કાકા મારા.
ખમ્મા.
કાકા, બેનને લઈ પોકરણગઢના માર્ગે ચાલતા હતા. ચોરો પાસે માલ લાવી તમને આજ હું સુપ્રત કરીને દિલ્હી જવાનું.